નમસ્કાર, હું છું રાજન અને તમે જોઈ રહ્યા છો Bhadko. આજે વાત કરવાની છે એક એવી કે જે દરેકે દરેક નાગરિક અને ગામડાના નાનામાં નાના માણસોને પણ લાગુ પડે છે. અમે છેલ્લા કેટલાય સમયથી જોતા આવ્યા છે કે કન્ઝ્યુમર ડ્યુરેબલ વસ્તુઓ ખરીદવા માટે ઘણી બધી કંપનીઓ ઝીરો ટકા વ્યાજની લોન આપતી હોય છે. આ સમયે આ ઝીરો ટકા વ્યાજની લોન તમને કેટલી મોંઘી પડે છે એ વિચાર્યું છે? તો ઘણી કંપનીઓ ઓપન ઇસીએસ એટલે કે ઇસીએસ મેન્ડેટ હોય ઓપન કરાવે છે, એટલે એક જ મહિનાની અંદર બે થી ત્રણ વાર કે ચાર વાર કે પાંચ વાર એ ઇસીએસ ડિપોઝિટ કરાવે છે અને એ ઇસીએસ જે ડિપોઝિટ થતા હોય છે એના કારણે દરેકે દરેક વ્યક્તિને બેંક જે ઇસીએસ મેન્ડેટ રિટર્ન થાય એના બસો ને પંચાણું રૂપિયા ચાર્જ લગાવતી હોય છે, જે ગ્રાહકોને આને ખબર હોતી નથી. અને આ હપ્તો બાઉન્સ થવાનો ત્રણસો થી માંડીને પાંચસો રૂપિયા સુધીનો ચાર્જ જે તે ફાઇનાન્સ કંપની લગાવતી હોય છે. સમજો કે પાંચ વખત એક ઇસીએસ થાય તો બસો પંચાણું ગુણ્યા પાંચ એટલા રૂપિયા બેંક ચાર્જ કરતી હોય છે, જે ગામડાના ગ્રાહકોને ખબર નથી હોતી. જેમનો હપ્તો મહિને હજાર, પંદરસો, બે હજાર કે પચીસો હોય એવા લોકોને બસો પંચાણું રૂપિયાનો ચાર્જ કદાચ એક વખત હોય તો બરોબર, પણ ત્રણ ત્રણ વખત, ચાર ચાર વખત કે બબે વખત જો ઇસીએસ મેન્ડેટ નાખવામાં આવે, પાર્ટીના ખાતામાં પૈસા ના હોય તો એને કેટલો હપ્તા કેટલો મોંઘો પડે. પરંતુ ગામડાના ગ્રાહકોમાં આ પ્રકારની જાગૃતિ નથી. તો બીજી તરફ ઓપન ઇસીએસ ને વારંવાર નાખવાનો અંગે પણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ધ્યાનમાં લેવું જોઈએ, કારણ કે કેટલી વિધવા બહેનોના અથવા તો કેટલાય પેન્શનર લોકોના જે સબસિડીના પૈસા અથવા તો પેન્શનના પૈસા અથવા તો કોઈ સરકારી મદદના પૈસા આયા હોય અને આવા વારંવાર ચાર્જ લાગવાના કારણે એ ડેબિટ થયેલા હોય તો એ પૈસા ત્યાં જતા રહે છે, જેના કારણે ગામડાના લોકોને મોટું નુકસાન ભોગવવું પડતું હોય છે. જે કંપનીઓ વારંવાર ઓપન ઇસીએસ નો ઉપયોગ કરતી હોય છે અને એના કારણે ગામડાના લોકોને તકલીફ થતી હોય ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને સરકારે આ બાબતે ધ્યાનમાં લેવાની ખૂબ જરૂર છે.